જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે 1st જૂનથી અમુક ફેરફારો છે એ થવા જઈ રહ્યા છે અને આ ફેરફારને લીધે મિડલ ક્લાસના ખિસ્સા છે એના ઉપર શું અસર પડવાની છે. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે 1st જૂનથી 5 અમુક નિયમો છે એ બદલાવાના છે. તો આ નિયમો શું છે? દેશની અંદર દર મહિનાની પહેલી તારીખે ઘણા બધા ફેરફારો છે એ થતા હોય છે અને 1 જૂને પણ ઘણા બધા ફેરફારો છે એ થવાના છે. હવે તમને ખબર છે કે 4 જૂને ચૂંટણીનું રિઝલ્ટ છે એ આવવાનું છે, એટલે ચૂંટણીના રિઝલ્ટ પછી પણ ઘણા બધા કદાચ ફેરફારો થાય, પરંતુ 1 જૂનના જે ફેરફારો છે એની આપણે અત્યારે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. હવે એની અંદર LPG સિલિન્ડરની કિંમતથી લઈ અને ક્રેડિટ કાર્ડ સુધીના નિયમો છે એનો સમાવેશ થાય છે. હવે આની અંદર ATF અને CNG PNG દરની આપણે વાત કરીએ તો LPG સિલિન્ડરના ભાવમાં ફેરફાર સાથે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એર ટર્બાઇન ઈંધણ અને CNG PNG ભાવની અંદર સુધારો કરે છે. આવી સ્થિતિમાં તેમની નવી કિંમતો પણ પહેલી તારીખે જાહેર થઈ શકે છે. નોંધનીય છે કે અગાઉ એપ્રિલ મહિનાની અંદર ATF ભાવની અંદર ઘટાડો છે એ કરવામાં આવ્યો હતો. હવે બીજો જે નિયમ છે એ ડ્રાઇવિંગ લાઇસન્સ ટેસ્ટની અંદર મહત્વનો ફેરફાર છે થવા જઈ રહ્યો છે. 1 જૂનથી થઈ રહેલો ચોથો મોટો ફેરફાર જે છે એ છે ડ્રાઇવિંગ લાઇસન્સ સાથે સંબંધિત છે. હકીકતની અંદર 1 જૂન 2024થી ખાનગી સંસ્થાઓ એટલે કે ડ્રાઇવિંગ સ્કૂલમાં પણ ડ્રાઇવિંગ પરીક્ષણો છે એ લેવામાં આવી શકે છે. અત્યાર સુધી આ પરીક્ષણો ફક્ત RTO દ્વારા સંચાલિત સરકારી કેન્દ્રોની અંદર જ લેવામાં આવતા હતા. હવે ખાનગી સંસ્થાઓમાં પણ લાયસન્સ માટે અરજી કરનારા લોકોનો ડ્રાઇવિંગ ટેસ્ટ છે લેવામાં આવશે, તેમને લાયસન્સ આપવામાં આવશે. હવે જો કે ધ્યાનમાં રાખો કે આ પરીક્ષણ પ્રક્રિયા ફક્ત તે ખાનગી સંસ્થાઓમાં જ હાથ ધરાવવામાં આવશે કે જેને RTO દ્વારા માન્યતા છે એ પ્રાપ્ત થઈ હશે. આ સાથે જો 18 વર્ષથી ઓછી ઉંમરના સગીર વાહન ચલાવતો જોવા મળશે તો તેને 25,000 રૂપિયાનો દંડ છે એ કરવામાં આવશે અને એનું લાયસન્સ છે એ પણ 25 વર્ષ સુધી લાયસન્સ છે એને આપવામાં નહીં આવે. ત્રીજો મોટો ફેરફાર છે એ છે SBI credit card સંબંધિત છે. SBI credit કાર્ડના નિયમો છે એ 1 જૂન 2024થી બદલવા જઈ રહ્યા છે. SBI card મુજબ જૂન 2024થી કેટલાક ક્રેડિટ કાર્ડ માટે સરકારી સંબંધિત વ્યવહારો પર રિવોર્ડ પોઈન્ટ છે એ નહીં મળે. તેમાં સ્ટેટ બેંકનું Aruram SBI card elite, SBI card elite advantage અને SBI card plus, simply click SBI card, simply click advantage SBI card અને SBI card પ્રાઇમનો સમાવેશ થાય છે. હવે LPG ભાવની આપણે વાત કરીએ તો ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે LPG સિલિન્ડરના ભાવની અંદર ફેરફાર છે એ કરે છે. સુધારેલો જે ભાવ છે એ 1 જૂન 2024ના રોજ સવારે 6 વાગ્યાથી જાહેર કરી શકાય છે.
જ્યારે તાજેતરના ભૂતકાળની અંદર 19 કિલો કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવની અંદર ફેરફાર છે એ આવ્યા હતા, પરંતુ 14 કિલોનું જે ઘરેલું ગેસ સિલિન્ડર છે એની કિંમતની અંદર કોઈ ફેરફાર છે એ આવ્યો નહોતો. આવી સ્થિતિની અંદર લોકો આ વખતે ચૂંટણી પહેલાં સિલિન્ડરના ભાવની અંદર રાહતની આશા છે એ રાખી રહ્યા છે. આધાર કાર્ડની આપણે વાત કરીએ તો જો તમે પણ તમારા આધાર કાર્ડની અંદર કોઈ અપડેટ કરાવવા માગો છો તો તમે 14 જૂન સુધીની અંદર મફતમાં કંઈ પણ સુધારો છે એ કરી શકો છો. જો તમે આધાર સેન્ટર ઉપર જઈ અને આધાર અપડેટ કરાવવા ઈચ્છતા હોય તો અપડેટ દીઠ 50 રૂપિયા ફી છે તમારે ચૂકવવી પડે છે. આ અપડેટ ફક્ત તે વસ્તુઓ સાથે સંબંધિત છે કે જે ઓનલાઈન કરી શકાય, એટલે કે ઓનલાઈન તમારે કંઈ ફેરફાર કરવો હોય તો 14 જૂન સુધી તમે આધાર કાર્ડની અંદર કંઈ પણ ફેરફાર છે એ કરી શકો છો. જો 14 જૂન પછી તમે ફેરફાર કરશો તો તમારે 50 રૂપિયા ફી છે એ ચૂકવવી પડશે. આ સિવાય આપણે વાત કરીએ તો બેંકની અંદર પણ જૂન મહિનાની અંદર 13 દિવસની રજાઓ છે એ આવશે, કારણ કે બેંકની અંદર હવે શનિ અને રવિ એમ બંને દિવસો રજા છે એ સરકારે જાહેર કરી છે. અને બીજી જાહેર રજા આપણે ગણીએ તો ટોટલ બેંકની અંદર 13 દિવસની રજા છે એ જૂન મહિનાની અંદર આવશે. તો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.